કોંગ્રેસ પાર્ટીની એકવીસ તારીખે જન આક્રોશ યાત્રાથી નીકળી ને આજે અંબાજીથી આગળ જઈ રહી છે ત્યારે થરાદ ખાતે જયારે યાત્રા આવી એ વખતે શિવનગરની અંદર શિવનગરના લોકો દ્વારા એક જન સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આની અંદર કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ વિરોધ પક્ષના નેતા તુષારભાઈ જ્ઞાનીબેન જીજ્ઞેશબેન કોંગ્રેસનો છે મોકુલ વાસનિકથી લઈને તમામ હોદ્દેદારો હાજર હતા અને એમની જે રજૂઆત હતી કે એમને સનદના પ્લોટો જે સનદ જે કોંગ્રેસના સમય પ્લોટ મળ્યા એની સનદ નથી મળતી પીવાનું પાણી નથી મળતું અને મહિલાઓની ખાસ રજૂઆત હતી પીવાનું પાણી નથી મળતું પણ અમારા વિસ્તારની અંદર દારૂ અનો બધી એટલી બધી થઈ ગઈ છે કે કોઈ ઘર બાકી નથી દારૂ સુધી લિમિટ હતી ત્યાં સુધી બરોબર હતું પણ ડ્રગ્સ જેવા અલગ અલગ જે પદાર્થો છે એનું સેવન એટલું થઈ ગયું છે કે દર મહિને બબ્બે છોકરાઓ આ થરાદની કેનાલમાં આપઘાત કરી રહે છે કારણ કે ડ્રગ્સના રવાડે ચડી ગયા હોય અને પૈસા ના હોય ક્યાંક પરિવારમાં ત્રાસ આપતા હોય છતાં પૈસા ના હોય તો છેલ્લે પગલું એ ડ્રગ્સની તડપના લીધે સુસાઇડ સુધી જતું હોય છે એ રજૂઆત હતી યાત્રા આગળ જતી તો અમિતભાઈએ જીગ્નેશભાઈને કીધું તમે આમને લઈને પોલીસ સ્ટેશન જાઓ ને એમની જે રજૂઆત છે એ તમે ત્યાં કરો અને એના ભાગ સ્વરૂપે જે લોકોની મહિલાઓની ખાસ રજૂઆત એના ભાગ સ્વરૂપે જીગ્નેશભાઈ મેવાણી પોલીસ સ્ટેશન ગયા અને પોલીસ સ્ટેશનમાં જઈને પણ એમને ચાહે પોલીસ અધિકારી હોય કે સાથે આવેલા લોકો હોય તમામ લોકોને પણ કીધું કે તમે જાવ દારૂ પીઓ છો ત્યારે આ વેચે છે તમે આવું ડ્રગ્સ લો છો ત્યારે વેચે છે પોલીસ અધિકારીઓને પણ કીધું કે તમે જો આવા ખોટા કામ કરશો તો સસ્પેન્ડ થવો મતલબ પટ્ટા ઉતરવાનો મતલબ શું કે તમે દારૂનો ધંધો કરાવો ડ્રગ્સ નો ધંધો કરાવો તો આવો ધંધો કરાવતા પકડાશો તો ઓટોમેટિક સસ્પેન્ડ થશે સસ્પેન્ડ થશે તો તમારે આમને બકડ પત્તા ઉતરી જવાના છે જે રીતે દારૂ સુધીની લિમિટ તો હું બહુ કહેવાય પણ ડ્રગ્સ જે એક હજાર છોકરાઓ આ થરાદની અંદર લે હું હાલના એસપી નો આમાં કોઈ રોલ નથી કેમ કે હજી હમણાં પંદર દિવસથી આવ્યા હાલના પીઆઈ નો રોલ નથી આમાં પંદર દિવસથી આવ્યા આયા પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે પણ અહિયાં ના હોય કે પીઆઈ કક્ષાના અધિકારીઓ હતા કે જે તે વિસ્તારના પોલીસ ના હતા કર્મચારીઓ એમને ખબર નથી થરાદમાં છે એમડી વેચાય છે દારૂ વેચાય છે એમને નથી ખ્યાલ અને ચાર વર્ષ પહેલા પણ આજના શિવનગરની ની મહિલાઓ પોલીસ સ્ટેશન ઘેરાવ કર્યો અને ફરથી જ્યારે મહિલાઓની રજૂઆત ના લીધે ત્યાં રજૂઆત કરવા આવ્યા પોલીસને શરમ આવવાની જગ્યાએ ગઈકાલે જે થરાદની અંદર જે રીતે બંધ કરાવવામાં આવ્યું તો શું થરાદની પોલીસ અથવા તો થરાદના ભાજપના આગેવાનો દ્વારા જે જે આયોજિત આ રેલી હતી તો એ લોકો પ્રોત્સાહન આપવા માંગે છે આરોપીઓને એમડી ચરસ કે સ્માઈક ના જે વેચાણ કરતાઓને ગઈકાલે જે રીતે પ્રોત્સાહન આપી રહ્યા હતા જબરજસ્તી દુકાનો બંધ કરાવી રહ્યા હતા અમારી માંગણી જ છે કે આ ડ્રગ્સ નાબૂદ થવું જોઈએ એમડી સ્માઈક ના વેપારી જે વિવાદન બરબાદ થઈ રહ્યું છે એ બરબાદ ના થાય એના માટે રજૂઆત છે પણ જે રીતે આખી ભૂજ રેન્જમાં જેટલી પણ પોલીસ કચેરીઓને પરિવારના નામે જે રીતે ગઈકાલે વિરોધ પ્રદર્શન થયું એમાં તો સોળસો ટકા લાગે છે જાણે પોલીસને એમના હપ્તા બંધ થઈ જવાના હોય અને એ હપ્તાની લાઇનમાં કાલે પરિવારને આડે લાવી અને કાલે મોટા ભાગના ભાજપના હોદ્દેદારો હતા જે ભાજપ સમર્થિત લોકો હતા વેપારી દુકાનો બંધ કરાવનારા પણ સમર્થિત લોકો હતા અને દવાઓ હતો એ વેચાણ કરતા જેના પર કેસ ત્યાં એવા લોકો હતા કે જેને બે ધંધા સાથે જોડાયેલા એ લોકો હતા એ આખી જે આ ભીડ લઈને આવનારા લોકોનો પાછોનો બેકગ્રાઉન્ડ પણ ચેક કરો કોણ હતા આ લોકો જે આ રેલી ગાઢી હતી કારણે ગઈકાલે થરાજમાં જબરદસ્તી દુકાનો કઈ પરવાનગી હતી રેલી કાઢવાની કોઈ રાજકીય પાર્ટી રેલી ગાઢે તો પરવાનગી લેવી પડતો ગઈકાલે જે પોલીસ જે ત્રણ વર્ષ જેના રાજમાં વિસ્તારમાં દારૂ અને ડ્રગ્સનો પ્રવેશ કરે એમની આગેવાની પોલીસવાળા હતા કે જે આગળ ચાલતા હતા દુકાનો બંધ કરાવતા હતા તો ભાઈ પોલીસવાળાને ખબર નથી ક્યાં ડ્રગ્સ વેચાય છે તો ધારો કે જીગ્નેશભાઈ મેવાણીને જો શિવનગરમાં લોકો જઈને બતાવતા હોય કે અહીંયા ડ્રગ્સ વેચાય છે તો એ અત્યારના ભૂતપૂર્વ થરાદના વહીવટદારો નથી ખબર કે અહીંયા ડ્રગ્સ વેચાય છે આ દવાની દુકાનની અંદર સિરપ ને ગેરકાયદેસર રવાડે ચઢાવે છે એ ખ્યાલ નતો કે અહીંયા સિરપ વેચાય છે શરમ આવવાની જગ્યાએ ગાજવાની વાત કરે દબાવવાની વાત કરે આ તો ભાજપની એવી ઓપેન્ડી થઈ ગઈ લાગે છે કોઈ પણ વિરોધ કરે તો આવી રીતે સામે કોકને લઈને એમનો વિરોધ કરાવો એટલે વિરોધ કરતા લોકો બેન થઈ જાય સંપૂર્ણ કોંગ્રેસ પાર્ટી હોય કે તમામ લોકો જેના પરિવારો પરિવારોના ડ્રગ્સના લીધે બરબાદ થયા દારૂના લીધે બરબાદ થયા તમામ લોકો સાથે છે અને તમામ જીજનેશભાઈ થરાદના લોકોની વાત છે તમે અત્યારે ગામડા નાના નાના ગામડામાં જશો ત્યાં પણ એમની ચરસ આ બધું વેચાઈ રહ્યું છે હું તો ભગવાનને પ્રાર્થના કરું ક્યારે જે રેલીમાં જે લોકો હતા એમના પરિવારના લોકો પણ એમના પરિવારના છોકરા છોકરીઓ પણ આના રવાડે ના ચડી ચડે એવું ભગવાનને ભગવાન કરું અને હું હવે આપણા સાંસદ પણ આ બાબતે વાત આગામી સમયમાં આખા ગુજરાત ની અંદર હોય કોંગ્રેસ પાર્ટી દારૂ ને ડ્રગ્સના વિરોધમાં મોટી ઝુંબેશ ઉપાડવાની છે અને એમાં જે પણ સંડવાયેલા અધિકારીઓ હશે કે જે પણ આરોપીઓ હશે કોઈ આ ડ્રગ્સના વેપારીઓની કોઈ સમાજ હોતી નથી

વગર ભણેલા ફેશન ડિઝાઇનરો વગર છે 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 વગર એમની એમની પાસે પાસે કલા હતી ભરત કલાઓ લાખ લાખ રૂપિયાની તો સાડીઓ બનાવીને વેચે છે એવા વિસ્તાર ને અત્યારે ડ્રગ્સ નું હબ બનાવી નાખ્યું દારૂ નું હબ બનાવી નાખ્યું એકલો એ નહીં પણ આખા અત્યારે તો જ્યાં પણ સ્કૂલો કોલેજો ની આજુબાજુમાં અત્યારે આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે

જે રીતે આખા ગુજરાત માહોલ બનાવે છે તો અમે કોંગ્રેસ પાર્ટી વખોડીએ છીએ અને અમે ડ્રગ્સને ગમે તેટલો વિરોધ અમારા કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓના આગેવાનો કરાવવામાં દારૂ ડ્રગ્સના વિરુદ્ધમાં અમારી લડાઈ ચાલુ રહેશે હું ગેની કહીશ કે આગળની